અખિલ ભારત વર્ષીય બ્રાહ્મણ સભા પંજીકૃતની પ્રેરણાથી SriSamastGujaratBrahmSamaj માતૃ સંસ્થા દક્ષિણ Gujarat Navsari દ્વારા Navsari ની કૃષિ યુનિવર્સિટી સ્થિત SardarSmritiKendra ખાતે ભવ્ય BrahmSammelanનું આયોજન કરવામાં આવ્યું હતું. સમારંભના અધ્યક્ષ તરીકે દક્ષિણ Gujarat બ્રહ્મ સમાજના પ્રમુખ લલિત શર્મા તેમજ ઉદ્ઘાટક તરીકે સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના પ્રમુખ પિનાકિન રાવલ અને આમંત્રિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી BrahmSammelanનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ સંગઠનને વધુ મજબૂત કરવું અને બ્રહ્મ સમાજનો શ્રેષ્ઠ વિકાસ કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. આ સાથે જ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને સમાજના શ્રેષ્ઠીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ ભારત વર્ષીય બ્રહ્મ સમાજના રાષ્ટ્રીય પ્રભારી પંડિત કેસી ગૌડ, અખિલ ભારત વર્ષીય બ્રહ્મ સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ પંડિત રવિન્દ્ર શર્માજી, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના મહામંત્રી અનિલ શુક્લ, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના મહિલા પ્રમુખ ધારિણી શુક્લ, અખિલ ભારત વર્ષીય બ્રહ્મ સમાજના Gujarat પ્રદેશ પ્રમુખ બી એન જોશી, Navsari જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ ધનંજય ભટ્ટ, મહામંત્રી સુરેશ પાંડે, મહિલા પ્રમુખ પ્રીતિ ભટ્ટ, દક્ષિણ Gujarat બ્રહ્મ સમાજના પ્રભારી દીપક ઉપાધ્યાય, સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ ભરૂચના કન્વીનર પ્રદીપ રાવલ સહિત મોટી સંખ્યામાં સમસ્ત Gujarat બ્રહ્મ સમાજના આગેવાનો અને સભ્યોએ ઉપસ્થિત રહી BrahmSammelanના આયોજનને સફળ બનાવ્યું હતું.